જે છે એ બીજેપીને મળે એવી શક્યતા અનુમાન પ્રમાણે દેખાઈ રહ્યું છે અને આપણે એ પ્રતિક્રિયા પણ કોંગ્રેસના નેતા પાસેથી લઈશું, પરંતુ અત્યારે એક મોટા સમાચાર આવી રહ્યા છે કે જી
જી, પૂર્વોત્તરના રાજ્યોના પણ અત્યારે એક્ઝિટ પોલના આંકડા સામે આવી રહ્યા છે. પૂર્વોત્તર રાજ્યમાં ભાજપને ફાયદો જોવા મળી રહ્યો છે. સર્વે મુજબ દક્ષિણ ભારતમાં પણ બીજેપીને ફાયદો જરૂર અહીંયા જોવા મળી રહ્યો છે. જ્યાં ખાતું નથી ખોલી શકતા ત્યાં બીજેપી ખાતું ખોલાવવા જઈ રહી છે અને 2019 કરતા આ વખતે એટલે કે 2024માં આ બેઠકો વધી શકે છે. સર્વે મુજબ દક્ષિણ ભારતમાં બીજેપીને ફાયદો, દક્ષિણ અને પૂર્વોત્તરમાં ભાજપનું શાનદાર પ્રદર્શન જોવા મળશે. એટલે કે જે 400 બેઠકની બીજેપી વાત કરી રહી છે તે વધારાની જે બેઠકો છે ગઈ વખત કરતા, એટલે ગઈ ટર્મ કરતા આ વખતે જે વધારાની બેઠકો છે એ જો મેળવવી હોય તો સાઉથમાં કેટલાક ત્યાંથી કેટલીક સીટો મેળવવી પડે અને આ સાથે પૂર્વોત્તરમાંથી પણ કેટલીક સીટો મળે તો આ 400ના આંક સુધી પહોંચી શકે એમ છે.
બિલકુલ, કારણ કે દક્ષિણ ભારત જ એવું છે કે જ્યાં ભાજપને બહુ જ મુશ્કેલ ટાસ્ક દેખાતો હતો અને આ વખતની જે અનુમાન આવી રહ્યા છે એક્ઝિટ પોલના એ પ્રમાણે તમિલનાડુ અને કેરળને બાદ કરતા બાકીના જે રાજ્યો છે એમાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએના જે સાથી દળો છે એમની જબરજસ્ત મજબૂત પકડ હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને આંધ્રપ્રદેશ અને કર્ણાટક. કર્ણાટક તો એવું રાજ્ય છે કે જ્યાં કોંગ્રેસની રાજ્યમાં પણ સરકાર છે અને જે ખડગે છે તે જેઓ જ્યાંથી આવે છે ત્યાં જ એમની મજબૂત સ્થિતિ અત્યારે નથી દેખાઈ રહી. એક્ઝિટ પોલ પ્રમાણે કર્ણાટક અને આંધ્રપ્રદેશ આ બંનેમાં એનડીએ ગઠબંધન છે એ મજબૂત સ્થિતિમાં દેખાઈ રહ્યું છે. સંધ્યા.
બિલકુલ, અને આ મુદ્દા ઉપર જ આપણે ચર્ચા કરીશું. આપણી સાથે બીજેપી અને કોંગ્રેસ તરફથી પણ ગેસ્ટ જોડાઈ ગયા છે. વિશેષજ્ઞો બંને આપણી પાસે પહેલે જ જોડાયેલા છે. જયેશભાઈ આપણી સાથે બીજેપી તરફથી જોડાયા છે અને હિરેનભાઈ આપણી સાથે કોંગ્રેસ તરફથી જોડાયા છે. પહેલો સવાલ જયેશભાઈ, ત્રણ રાજ્યમાં બીજેપીની ક્લીન સ્વીપ. આપ આગળ આગળ કહેશો કે ભાઈ યુપીમાં પણ હજી તો જોઈ લેજો કે ત્યાં જે પણ થવાનું છે, આપની વાત હું કહી દઉં છું, પરંતુ ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન.
ખૂબ અગત્યના, જ્યારે આપણે પરિણામ તરફ નજીક જઈ રહ્યા છીએ અને આજનો એક સમય છે કે એક આ ચૂંટણી લડાઈ એ મુદ્દા ઉપર લડાઈ કે એક પોતાના પરિવારોના કે પોતાના નેતૃત્વના કે એના માટે ક્યાંક એના અસ્તિત્વ માટે લડતા હતા અને અમે ભારતના અસ્મિતાના અસ્તિત્વ માટે લડતા રહ્યા છીએ અને લડતા રહીશું. એવી જ રીતે જોઈએ તો આ જે લડાઈ હતી એ narendra modiને, માનનીય નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાના છે એ આખું રાષ્ટ્રનો એક જ્યારે એક મત થઈને ચાલતા હતા અને એક બાજુ મમત હતી કે સત્તાની અંદરથી નરેન્દ્રભાઈ દૂર થવા જોઈએ, આ બંને વચ્ચેની લડાઈ હતી. ત્રીજી લડાઈ એ હતી કે રાષ્ટ્રની સાથે ચિંતા કરનારા લોકો, આ દેશની સાથે ધરોહર સાથે જોડાયેલા લોકો, એના માટે આપણે જ્યારે લડતા હોય તેની પણ વાત હતી. એમાં રાષ્ટ્રની સુરક્ષાથી લઈ અને સરકારના, અત્યારે આ સમય નથી, હું પછી આપણે બીજા ફેઝમાં કહીશું, પરંતુ જે મુદ્દાઓ ભારતની સ્થિતિ એક જે હતી જે બની, જે 10 વર્ષમાં જે અમે કહ્યું હતું એ કર્યું અને ભવિષ્યમાં જે કરવાના છીએ તેના માટે જનતા જનાર્દન સાથે જોડાયેલો તંતુ, એ શ્રદ્ધા, એ તાણાવાણા એકબીજા સાથે એના ગૂંથાયેલા જનતા અને માનનીય નરેન્દ્રભાઈ વચ્ચેના અને ભારતીય જનતા પક્ષના સંગઠનાત્મક વ્યવસ્થાઓના એના પરિણામે બિલકુલ સંધ્યા વાત સાચી છે કે આપણને ત્રણ રાજ્યોમાં ક્લીન સ્વીપ મળી રહ્યો છે, આપનો સર્વે પણ બતાવી રહ્યો છે. અમને પણ શ્રદ્ધા છે કે આ જ રીતે આખા ભારતની અંદર.
જી, એટલે પરિણામ પણ કંઈક આ રીતે હશે એવું કહી રહ્યા છો.
જી જી જી.
રાજસ્થાન ઉપર વિશ્વાસ છે, જે આંકડા સામે આવ્યા હતા 2 થી 7 જ સીટ.
સંધ્યાબેન, જનતાના પર વિશ્વાસ છે અમને.
હા,
જનતાએ આપેલા મેન્ડેટ જે ઈવીએમમાં અત્યારે કેદ થઈ ગયા છે એની પર અમને વિશ્વાસ છે. અને આદરણીય મલ્લિકાર્જુન ખડગેજીએ વાત કરી કે 295 પ્લસ એ જનતાનો મેન્ડેટ, જનતાની પોલની વાત અને એકચ્યુઅલ પોલ પર કોંગ્રેસ વિશ્વાસ કરતી હોય છે.
95, હા.
જેમ વાત કરીએ છીએ કે ભાઈ આટલા આખા ઇલેક્શનમાં 77 દિવસમાં ક્યાંય પણ ભાજપે એક પણ મુદ્દા આધારિત વાત ન કરી. એમને મ ઉપર મુજરાની વાત કરી, મ ઉપર માછલીની વાત કરી, મટનની વાત કરી, મોંઘવારી વિશે કંઈ વાત ના કરી. આટલા 10 વર્ષના શાસન પછી આ પહેલીવાર એવું ઇલેક્શન આવ્યું જ્યાં રોટી, કપડાં, મકાન એટલે કે રોજગારીની વાત કરવામાં આવી, મહિલા સુરક્ષાની વાત કરવામાં આવી અને સાથોસાથ કિસાનોની પણ વાત કરવામાં આવી. એટલે મુદ્દા આધારિત ઇલેક્શન સંપૂર્ણપણે એક પણ ફેઝમાં તમે જેટલી પણ રેલીઓ જોશો ત્યાં ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથી પક્ષો, 26 26 સાથી પક્ષોએ એક જ વાત લઈને લોકોની વચ્ચે ગયા હતા કે તમારા લોકોના જીવનમાં શું પરિવર્તન આવે એ પ્રકારની કામગીરી કોંગ્રેસ પક્ષ આગામી દિવસોમાં કરશે. સામા પક્ષે જોઈએ તો 10 વર્ષ જેટલા શાસનકાળ પછી પણ એક પણ એવી સિદ્ધિ ગણાવવામાં પણ નિષ્ફળ રહ્યા. ધ્યાન ભટકાવવાની વાત કરવામાં આવી અને પછી છેલ્લા દિવસે આપણે ધ્યાનમાં જવાની વાત કરવામાં આવી. લોકો સમજી ગયા છે કે વાતો કરવી વસ્તુ અલગ છે અને કરી બતાવવું વસ્તુ અલગ છે. જે 10 વર્ષમાં કોંગ્રેસ પક્ષે કરી બતાવ્યું, આજે પણ અમારા જેવા પ્રવક્તાઓ જે 10 વર્ષથી સરકાર નથી જોઈએ, જે બોલી રહ્યા છે કે right to education, right to food, right to information, આ
ઠીક,
જી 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 હિરેનભાઈ, આ જ મુદ્દા ઉપર
તમામ કાયદાઓ કોંગ્રેસે આપ્યા છે, એવું 10 વર્ષમાં કશું જોવા ન મળ્યું.
હા.
તમે જે મુદ્દા ઉઠાવ્યો, પ્રશાંતભાઈ, આ જે હિરેનભાઈ કહી રહ્યા છે, આ વખતના લોકસભાના ઇલેક્શનમાં જે મુદ્દાઓ હતા આપણે બધાએ જોયા, પરંતુ એમાં મોંઘવારી છે કે બેરોજગારી છે, કોંગ્રેસ જે મુદ્દાઓ ઉઠાવીને લોકોની વચ્ચે ગઈ, તમને શું લાગે છે આ એક્ઝિટ પોલના તારણો પ્રમાણે આ મુદ્દાઓ ચાલ્યા નથી?
જો મુદ્દાની જગ્યાએ બાજુમાં રહેતા હોય છે. હું દર વખત કહું છું, માનો કે કોંગ્રેસ મુદ્દા ઉપાડે અથવા તો મેનિફેસ્ટો હોય, ભલે હોય વાસ્તવિક ગ્રાઉન્ડ લેવલની વાત હોય, આપણે માની લઈએ. જેમ કદાચ ભાજપનો 400 પારનો નારો થોડો તમને અતિરેકવાળો લાગે અને કોંગ્રેસની મોંઘવારી બેરોજગારીની વાત તમને થોડી વાસ્તવિક લાગે, પણ એ વાત ક્યાંક ને ક્યાંક વોટમાં કન્વર્ટ નથી થતી કોઈક કારણસર. હવે એની પાછળના કારણ જે બી હોય, ક્યાંક નરેન્દ્ર મોદીનો ચહેરો હોય, ક્યાંક ભારતીય જનતા પાર્ટીની હિડન આપેલી અમુક ભેટ ને આશીર્વાદ હોય જનતાને, ક્યાંક 80 કરોડના રોજગાર. આજે હું આંકડા ઉપર અત્યારે વાત કરું છું, જે એનડીએને આપણને સીટો મળતી દેખાઈ રહી છે, ગુજરાતમાં 26માંથી 26 મળતી દેખાઈ રહી છે. અને હું આ જો ગુજરાત બાબતમાં હું આમ બી સ્પષ્ટ છું, કારણ કે ગુજરાતમાં કોંગ્રેસે આખા દેશમાં આમ તો કોંગ્રેસે પિરામિડ સ્ટ્રક્ચર આખું ચેન્જ કરવાની જરૂર છે. એકાદ સીટ ઉપર અપસેટ સર્જે તો સર્જે અને લીડ ઓછી કરે. જે લીડની વાત છે, ક્યાંક ને ક્યાંક બનાસકાંઠા અને સુરેન્દ્રનગર, આ બે સીટ હું એવું માનું છું કે નાનું મોટું અપસેટ કદાચ છેલ્લી ઘડીએ સર્જાય.
એ કઈ સીટ તમને લાગે છે ગુજરાતની?
બાકી જે 2019માં જેટલી લીડ ભાજપને મળી છે એ આ વખતે અહીંયા આ બધી સીટો પર ના મળે, બે સીટને બાદ કરતા, જે આપણે વાત કરી ગાંધીનગર, નવસારી જેવી.
60% જેટલા મત મળશે બીજેપીને ગુજરાતમાં એ પ્રકારની વાત હતી. 30% કોંગ્રેસ ગઠબંધન એટલે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અને બાકીના અન્યને મળી શકે છે એ પ્રકારની વાત હતી.
કોંગ્રેસને.
સવાલ જી, આપને કંઈ કહેવું છે જયેશભાઈ?
એટલે હું સર એક વસ્તુ કહેવા માંગુ છું કે ભેંસ ભાગોળે છાસ છાગોળે, 295 પ્લસ કોઈ કહેતું નથી, પણ જનતા સર્વે એટલે જનતા તો નામ પાડવા માટેનો મુદ્દો છે, પણ કોંગ્રેસનો સર્વે એવું કહે છે પોતાનો, એટલે નક્કી કર્યું હોય 5-15 જણાએ, જે કંઈ હશે વ્યવસ્થા એ જાણે.
હમ હમ
હવે મને એ લાગે છે કે હજી તો કાંઈ નથી, એ પેલા રાહુલ ને જ વડાપ્રધાન બનાવવા એક બાજુ એવો સૂર ઉઠે છે, એ લોકોના જ અત્યારે 3 સૂર તો ઊભા થવાના ચાલુ થઈ ગયા છે. વચ્ચે પાછું કેજરીવાલ કહે છે કે અમારે કોંગ્રેસને કંઈ નહીં, અમે કંઈ લગ્ન નથી કર્યા.
હમ
એટલે આ વિષય અત્યારે જ કોંગ્રેસનો અને ઇન્ડી ગઠબંધનનો ચાલુ થઈ ગયો છે અને એ પ્રાર્થીને આ રૂપાળી વાતો કરે છે. હવે મારે બીજું કહેવું છે, 25 કરોડ લોકોને, લોકો જે વારંવાર જૂઠું, ચૂંટણી પૂરી થઈ ગઈ છે, હવે તો અમે જે વાત કરી તમને એ જ કહીએ છીએ, જાહેર સભાઓની અંદર માનનીય નરેન્દ્રભાઈની હોય, માનનીય અમિતભાઈની હોય કે કોઈ પણ રાષ્ટ્રીય સ્તર કે રાજ્ય સ્તરની સભાઓની અંદર અમે હંમેશા કરેલા કામોની વાત કરી છે, કરવાના છીએ એ કામોની વાત કરી છે, સંકલ્પપત્રની વાત કરી છે, પૂરેપૂરી કરી છે.
હા હમ હમ હમ
એટલે હવે ચૂંટણી પતી ગયા પછી મને લાગે છે આ ઓલી જૂની જૂની વાતો હિરણભાઈ ઓલી રીલ ચડી ગઈ છે, પણ હવે પ્રચાર પૂરો થઈ ગયો છે ને આ એક્ઝિટ પોલ આવી ગયો છે અને પરિણામ આવવાના છે.
ઓકે ઓકે હિરેનભાઈ,
એટલે
પણ અત્યારે સૌથી મહત્વનો મુદ્દો, ક્યાંય કોઈ સ્થિતિ નથી. એક બાજુ 295 પ્લસ કહીને પવન ખેડા એમ કહે છે કે આ એક્ઝિટ પોલને અમે માનતા જ નથી, અમે ક્યાંય કોઈ જવાના નથી, નેશનલ ચેનલમાં પણ કોઈ લોકો દેખાતા નથી.
હમ હમ
વળી આ ગુજરાત એકમ ઓચિંતાનું કંઈક નિર્ણય કર્યો હોય. ટૂંકમાં દરેક વખતે અનુકૂળતા હોય, એ પછી ન્યાયતંત્ર હોય, કોઈ પણ વિષય હોય ભારતનો, જ્યાં એને અનુકૂળ લાગે ત્યાં એની વાતો કરવી, સુફિયાણી વાતો કરવી, અને જ્યાં એમને નેગેટિવ પરિણામ મળે. આ થોડીક જ વાર જોવાની છે, 1 2 3 4, ચોથી તારીખે માનનીય રાહુલજીથી શરૂ કરી અને અહીંયા બેંકરજી સુધી ઈવીએમ નો મુદ્દો એ લોકો ચાલુ કરશે.
ઓકે, આજ મુદ્દા ઉપર હું બિપિનભાઈ આપની પાસે આવીશ, પરંતુ હિરેનભાઈ એક મિનિટ, એક મિનિટ. ઓકે ઓકે હિરેનભાઈ, જો
આ એ
ઓકે,
હિરેનભાઈ
લોકોની પેટર્ન
હા,
હમણાં જ આ એક્ઝિટ પોલના
છે, અત્યારે પણ એની પેટર્ન પ્રમાણે બોલી રહ્યા છે.
ઠીક,
તારણો આવવાના હતા એ પહેલા જ ખડગે.
હવે હિરેનભાઈના અને મારા પ્રશ્નોનો જવાબ આપે કે રોજગારીથી માંડીને દરેક મુદ્દા ઉપર અમે કામ કર્યું છે.
ઓકે, હમ
અમે મહિલાઓને આપેલા શૌચાલયની વાત કરી છે. આ તમે આમાં સર્વેમાં જોયું હશે કે મહિલાઓનું મતદાન મહત્તમ થયું છે,
ટૂંકમાં જયેશભાઈ, ટૂંકમાં.
જી,
મહત્તમ મહિલાઓનું મતદાન થયું છે અને એ પોતે જે કન્વર્ટ થયા છે વોટ, એ કામને લીધે થયા છે.
હમ હમ
પછી અમારે ઇતિહાસ બોલવો પડે, તમારી કટોકટી ને અત્યારે તમારું શાહબાનુનો કેસ, અત્યારે આ જે કામો કર્યા છે એ
ઠીક,
ઓકે ઓકે
બધા માટે કર્યા છે.
ઓકે, ઠીક છે હિરેન,
હિરેનભાઈ,
સમાજનો કોઈ વર્ગ એમાં એના વિકાસની અંદર
એટલે
ઓકે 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 ઓકે
ઠીક છે, જવાબ લઈ લો, જવાબ જવાબ જવાબ,
વંચિત ના રહે એની ચિંતા કરી છે.
હિરેનભાઈનો જવાબ.
પછી બિપિનભાઈ પાસે જઈએ.
અત્યારે આ બધી ઘણી બધી વાતો કરે, પણ તમે કહો કે કોંગ્રેસ પક્ષે કે ઇન્ડિયા ગઠબંધને ક્યાંય પણ એમ નથી કીધું કે અમારો પ્રધાનમંત્રીનો ઉમેદવાર આ વ્યક્તિ છે.
હમણાં બોલ્યા હમણાં બોલ્યા.
ઉપરથી એક મિનિટ, હવે વચ્ચે નહીં પ્લીઝ પ્લીઝ, હવે વચ્ચે નહીં પ્લીઝ, વચ્ચે.
ઠીક,
ઉપરથી મમતા બેનર્જી એમ કીધું કે ભાઈ ખડગેજીને બનાવો, તેમ છતાં અમે સ્પષ્ટ કીધું કે જ્યારે આપણે આપણી પાસે સીટો આવે એ પછી બનાવીશું. આપણે ભૂતકાળ યાદ છે કે ભાઈ અહીંયાથી ગોવામાં બેઠક કરવામાં ગયા હતા અને પછી પેલા જેના અત્યારે માર્ગદર્શન મંડળમાં છે રોતા હતા અને કેમ કેમ કરીને મોદી સાહેબને બનાવવામાં અને બધાને ખબર છે કેવી રીતે બન્યા હતા. અને હું જ બનું ને બીજો કોઈને, આજે પણ એક જ વ્યક્તિ મોદી પર વોટ આપો, મોદી પર, આ એ જે એટલે જે તાનાશાહી વાળી મોડલ છે.
પણ જીત પણ મળે છે ને ત્યાં,
તાનાશાહી તમને
નહીં એટલે મારી
ચહેરો પણ છે ને, જીત
જીભના લોચા નથી
અરે
પણ છે.
પડતા.
ભાઈ વાત સાંભળો, લોકશાહીમાં
તમારો ચહેરો કયો ને તમારું કયો?
રાહુલ ગાંધી કોઈ
સાંભળવાનું પણ રાખવું પડે,
હા, ઠીક.
તાનાશાહી બીજો કોણ હોય?
લોકશાહીમાં સાંભળો. આ એનડીએ જે કહે છે ને, એનડીએ એ narendra modi ડિક્ટેટરશીપ એલાયન્સ છે. તમે જો એનડીએની એક બેઠક બતાવો બેન, ક્યાં એ નહીં,
હવે એ તમે તમારી રીતે નામ
એ
મને વાત પૂરી કરે,
રાખી શકો, તમારી રીતે.
ચાલે ચાલે,
ઠીક,
વાત તો પૂરી કરે, વાત
એને
હા હા,
તમે સાંભળો, આપણું મીડિયા પણ સાંભળે, વાત લોકોની વચ્ચે પણ
એકલા એકલા પોતાના.
ઠીક.
જાય કે ઇન્ડિયા ગઠબંધનની 50 બેઠકો થઈ હશે, લોકો મળ્યા, વાતચીત થઈ, આ મુદ્દો લઈ જવા.
હમ
એનડીએમાં ક્યાંય એવું જોવા ન મળે. એ એલાયન્સ કોણ છે, શું છે, મોદીજી કે એ તો જ બે આ કરવાનું, બાકી નહીં કરવાનું. વાત એમને બહુ સરસ કે અમે ડિબેટમાં આવું કે ના આવું.
હમ
તમે જુઓ ગયા વખતના, હવે અરે સાંભળો ને મોટા ભાઈ, હું વચ્ચે ડિસ્ટર્બ નથી કરી તમને.
અમે તો સ્પષ્ટ છીએ, નરેન્દ્રભાઈ વડાપ્રધાન.
મેં 2019ના તમે એક્ઝિટ પોલ કાઢો, એક પણ એક્ઝિટ પોલે શ્રદ્ધાબેન, એક પણ એક્ઝિટ પોલે એવું નથી કીધું કે કોંગ્રેસને 90થી લઈને 164 સુધીથી નીચે બેઠક આવશે.
ઠીક
44 બેઠક આવી હતી.
ઠીક છે, ઠીક છે. આપણે એક મિનિટ, એક મિનિટ, જે જી, હા,
અને સામા પક્ષે, એક મિનિટ, એક મિનિટ, અને સામા પક્ષે બીજેપીને એવું કહેવામાં આવ્યું હતું 302થી લઈને 364 આવી 272. એટલે એક્ઝિટ પોલ કેટલા હોય છે એકચ્યુઅલમાં કન્વર્ટ થાય છે નથી કહેતું.
ઠીક છે. તો અમે અલગ અલગ એક્ઝિટ પોલ, અલગ અલગ જે એજન્સીના છે એ એક્ઝિટ પોલ એક આંકડો બતાવી દઈએ, એક આંકડો બતાવી દઈએ, પછી
એમને જે વાત કરી કેમ તમે આવ્યા, એમને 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 વાત કરી, એમને નહીં, એમને
બરાબર.
તમારી પાસે આવું છું. એ આંકડો પણ અમે આપને બતાવી રહ્યા છીએ અને જે આંકડો કંઈક આ પ્રમાણે આવી રહ્યો છે. પોલ ઓફ પોલ્સમાં ફરી એકવાર મોદી સરકાર, પોલ ઓફ પોલ્સમાં એનડીએ ને 368 બેઠક મળી રહી છે. ચાર એજન્સીએ કરેલા સર્વેના આ આંકડા અમે બતાવી રહ્યા છે જે 300 પાર જઈ રહ્યા છે.
બિલકુલ, એટલે ચાર એજન્સીના આ સર્વેના આંકડા કહે છે કે બીજેપી અને એનડીએ સમર્થિત જે સાથી દળો છે એમને 350થી વધુ સીટો મળવાનું અનુમાન છે. એટલે ચાર એજન્સીએ તો કહી દીધું છે કે મોદી સરકાર ફરી એકવાર બનવા જઈ રહી છે.
બિલકુલ, તો જન કી બાત બીજેપી પ્લસ 377, કોંગ્રેસ પ્લસ એટલે કે ઇન્ડિયા ગઠબંધન 151, અધર્સને 15 જઈ રહી છે. પોલ સ્ટેટને 371 જે બીજેપી પ્લસ એટલે એનડીએ ને મળી રહી છે અને ઇન્ડિયા ગઠબંધનને 121 મળી રહી છે. આ સાથે જ પીએમએઆરક્યુ નો પણ આપણે આંકડો આપી રહ્યા છે.
બિલકુલ, એટલે કોંગ્રેસની જો વાત કરીએ જન કી બાત તો 151, પોલ સ્ટ્રીટમાં 125 મળવાનું અનુમાન બતાવે છે, જ્યારે પીએમઆરઓમાં 154 અને મેટ્રિકમાં 126 મળે એવું અનુમાન બતાવે છે, જ્યારે ડી ડાયનામિક્સમાં 125નું અનુમાન બતાવે છે, જે કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધનને મળી શકે છે.
પણ આમાં એક મોટી વાત એ છે જે આ બધા સર્વેમાં છે, આ મોટી વાત અહીંયા એ સામે આવી રહી છે કે ના બીજેપી એટલે કે એનડીએ નો 400 નો આંકડો અહીંયા પહોંચી રહ્યો છે કે ન તો ઇન્ડિયા ગઠબંધનનો 295 નો આંકડો પહોંચી રહ્યો છે. આ મોટી વાત આમાંથી આ નીકળી રહી છે. બિપિનભાઈ, જે ચાર અમે બતાવી રહ્યા છે.
એ જે છે 2019માં પણ આ જ હતું કે 303 જે છે બીજેપીને મળી હતી અને એના ગઠબંધન સાથી પક્ષોને 50 મળી હતી.
હમ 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 હમ
એટલે એવરેજ જોઈએ તો એનડીએ સાથેના જે છે પક્ષો એને 40થી 50 જ મળે છે.
હમ
અને ઓવરઓલ જોઈએ તો સૌથી વધુ એનડીએને ક્યાંથી ફાયદો મળે છે? તો ઈસ્ટ ઇન્ડિયામાં જોઈએ તો 2019માં એનડીએને 26 મળી હતી, હિન્દી બેલ્ટમાં એ 203 સીટો મળી હતી, નોર્થ ઇસ્ટમાંથી એ 17 સીટો મળી હતી. અને જે છે કે સાઉથ ઇન્ડિયામાં મુખ્યત્વે જે આ વખતે જે છે એ 30, એટલે જે 2019માં 30 મળી હતી, જે આ વખતે વધીને જે છે એ 40થી 45 થઈ શકે એમ છે.
ઓકે.
અને વેસ્ટ ઇન્ડિયા એટલે વેસ્ટ ઇન્ડિયામાં, પશ્ચિમ ઇન્ડિયામાં એ 69 જેટલી સીટો એનડીએને મળી હતી. એટલે એવરેજ જોઈએ તો જે 353 હતી એ મેં આનું જે એનાલિસિસ પ્રમાણે પણ મારો અંદાજ પણ એ જ છે કે 320થી 350 સુધીનો રહી શકે છે.
હમ બિલકુલ.
એટલે મુખ્યત્વે કહીશ કે જ્યાં એટલે એનડીએને જો સપોર્ટ જે છે એ યુપી, એટલે કે યુપી અને જે હિન્દી બેલ્ટમાંથી જો વધુ મળશે તો એ ચોક્કસપણે જે છે 350ની નૈયાને પાર કરી શકે એવું લાગે.
હમ હમ જી, પ્રશાંતભાઈ, જે આંકડો હું કહેતી હતી કે ન તો બીજેપીનો આંકડો ત્યાં પહોંચી શક્યા છે, ને કોંગ્રેસ એના આંકડા સુધી પહોંચી રહી છે.
બીજેપીની તો સ્ટ્રેટેજી હતી 400 પારનો એક આંકડો આપી અને એક કાં તો કાર્યકરોમાં પ્રાણ ફૂંકવાની વાત હોય, કાં તો પછી એક સાયકોલોજીકલ વોર કરવાની વાત હોય.
હમ
400 પાર એમણે ટાર્ગેટ આપ્યો અને આ લોકો ભેગા થઈને 273 પહોંચવાનું હતું.
હમ
મૂળ એ તકલીફ આ જ હતું.
હમ
હવે 400 પાર બી આવે એ બી આપણે સ્વીકારવું પડે કે ક્યાંક ને ક્યાંક એક વન વે વાતાવરણ થાય 1984 પછી.
1984માં આવી.
અને સી.